vavtharadના સુઈગામ તાલુકાના અંતરિયાળ નેસડા ગોલપ ગામોની સીમમાં આઠસો વીઘામાં તૈયાર થયેલ ભારેશ્વર ખાતે ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફિલ્મી અભિનેતા સાથે ગુજરાતના નામાંકિત કલાકારો ઉપસ્થિત રહેશે. રણની કાંધી નજીક આવેલા નેસડા ગોલપ ગામની સીમમાં કસ્ટમ હાઈવે નજીક આઠસો વીઘામાં બનાવવામાં આવેલ ગૌશાળા કે જ્યાં હાલ અગિયારસો ગૌધણ સાચવવામાં આવ્યું, પાંચસો ગાયો અને છસો નંદી આખલાઓનું જ્યાં પાલન પોષણ કરવામાં આવી રહ્યું છે. ગામડાઓમાં રખડતી ગાયો અને આખલાઓને અહીં આશ્રય આપવામાં આવે છે અને આગામી સમયમાં પચાસ હજાર ગાયો સચવાય એવા આયોજન સાથે આ ગૌશાળાનું કામ કરવામાં આવી રહ્યું છે, જ્યાં આગામી દસ જાન્યુઆરી ગુજરાતના નામાંકિત કલાકારો કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, નિલેશ ગઢવી અને ગોપાલ સાધુ જેવા કલાકારો સંતવાણી લોક સાહિત્ય પીરસવાના છે. તે ઉપરાંત હિન્દી ફિલ્મી અભિનેતા સોનુ સૂદ પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપશે. આ ભવ્ય કાર્યક્રમના આયોજનને લઈને સંચાલકો દ્વારા ભવ્ય રૂમ બનાવી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
વહાલા દર્શક મિત્રો, અહીં આપણે ગોલપ નેસડા ગામ છે, સુઈગામ તાલુકો, વાવ થરાદ જિલ્લો, જ્યાં રાજપૂત સમાજના યુવાનોએ એક ભગીરથ કાર્ય આખા સમાજને સાથે લઈ અને આરંભ્યું છે. આઠસો વીઘા જમીન છે, પાણીના ત્રણ મીઠા સરોવર છે અને એ સમાજે એક જબરદસ્ત ગૌ અભયારણ્ય ઊભું કરવાનું અભિયાન ચાલુ કર્યું છે. ચાર મહિના પહેલાં થયેલા અભિયાનમાં અત્યારે લગભગ છ શેડોનું કામ ચાલુ છે. એક શેડ તૈયાર થઈ ગયો છે, એની અંદર એક હજારથી વધુ ગૌવંશ છે અને એમનો આશય એવો છે કે થરાદથી માંડીને સાંતલપુર સુધીના પટ્ટાની અંદર જે ગૌવંશ આવારા રખડી રહ્યો છે, ગટરના પાણી પી રહ્યો છે, ઉકળા ફેંદી રહ્યો છે, આવા રખડતા ગૌવંશને અહીં લાવી એમને ખોરાક અને પાણી અને શેડોની સુવિધા આપવી, રક્ષણ આપવું. કારણ કે ગૌ માતાઓ આ પૃથ્વી ઉપરથી વિલુપ્ત થઈ રહી છે. આઝાદી વખતે આપણી પાસે છપ્પન કરોડથી વધુ ગાયો હતી, અત્યારે માંડ ચાર કરોડ ગાયો છે. લંપી નામનો રોગ માત્ર ગાયોમાં આવ્યો, બીજા કોઈ પ્રાણીમાં ના આવ્યો. આ જોતો એવું લાગે છે કે આવનારા સમયમાં ગૌ માતા પૃથ્વી ઉપરથી અલિપ્ત થઈ રહી છે. એવા સમયે આપણે તમામ હિન્દુ સમાજ જાગૃત થઈ અને ગૌ અભયારણ્યની અંદર પચાસ હજારથી વધુ ગૌ માતાઓ રહી શકે એવું એક સુંદર અભયારણ્ય બનાવીએ. આ ભારતનું બીજા નંબરનું અભયારણ્ય છે, પેલું એમપીની અંદર છે અને આ બીજા નંબરનું સુંદર વિશાળ અભયારણ્ય બન્યું છે. એમાં તન મન ધનથી સમગ્ર લોકો સાથે રહે એવી દરેકને મારી અપીલ છે. જય ગૌ માતા, જય ગોપાલ.
અહીં નેસડા ગોલપના લોકોને અહીં ગૌશાળા માટે વિચાર હતો. શરૂઆતથી એવું વિચારતા હતા કે અત્યારે નંદીઓ ખૂબ રખડતા ફરે છે, ગાયોનો પણ કોઈ ધણી નથી, રખડતી ગાયો ને નિરાધાર છે, એમને આશરો મળી રહે એ માટે કોઈ સારી જગ્યાએ ગૌશાળા બને તો સારું. એ માટે કરીને નેહડા અને ગોલપ બંને ગામની અંદર યુવાનો સતત કોઈ કોઈ રીતે પ્રસંગોપાત ફાળો બી લઈ અને રખડતી ગાયોની સેવા તો કરતા જ હતા. લંપી દેવા જ્યારે રોકાય રોગ આવ્યો ત્યારે પણ એમણે ખૂબ સેવા કરી હતી. એટલે.
કોઈ સ્થળ મળે તો ગૌશાળાનું આયોજન હતું. તો એ સેવા થકી અત્યારે ભારેશ્વર દાદાની અંદર એક સરસ લોકેશન હતું, સારી એવી જગ્યા હતી. એટલે બધાએ વિચાર્યું કે આપણે ગૌશાળા બધું ત્યાં ભેગું કરીએ અને એમને અમુક દાતાઓનો સહકાર મળ્યો. લીલીશાનંદ બાપુ પધાર્યા. એમણે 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 જે જે ગૌશાળાઓ ચાલે છે એ એમના સહકારથી અહીંયા એક સરસ ગૌશાળાનું આયોજન છે. છેલ્લા આઠ મહિનાથી તો અહીંયા ઘણી બધી ગાયો, નંદીઓ રખડતા બધા લાવી અને એમને આશરો મળી રહ્યો છે.